સુરતના લિંબાયદ વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પટેલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમનનો ઉલ્લંઘન કરીને પુથ લેવલ ઓફિસર સાથે વિવાદસ્પદ બેઠક યોજવા બદલ કલેક્ટર સમક્ષ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી છે. પૂર્વ નગર સેવક અસલમ સાયકલવાલે આ બેઠક પર તાત્કાલિક નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગણી કરી છે. જેમાં BLO ની નિયમિત કામગીરી અટકાવવાનો અને એક ચોક્કસ ધર્મ જાતિના BLOs ને બાકાત રાખવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ વિવાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યાથી બપોર એક વાગ્યા સુધી એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વતપાટ્ય આય માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે યોજવામાં આવી હતી ખુલ્લેઆમ ભાજપના બેનર તળ યોજવામાં આવી હતી જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ સાથે સ્થાનિક અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ શિક્ષણ સમિતિના સભ્યો તેમજ સ્થાનિક ભાજપ સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા દેશના જનનાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી ચૂંટણી પંચ સામે ગેરરીતિના અને વોટ ચોરીના જે સત્ય કરી રહ્યા છે એને યથાર્થ ઠેરાવતા હવે આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લીંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ બીએલ ઓ માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે અને એ મિટિંગની અંદર લિંબાયત વિધાનસભા જનપ્રતિન હતા ખાતે દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર કુલ બસો ને આવેલા છે આપ જોઈ શકો છો કે આ પાંચસો ને એટલે બસો ને બીએલો છે ટોટલ પરંતુ આ મિટિંગની અંદર માત્ર એકસો ને પચાસ બૂથના બીએલોને બોલાવવામાં આવ્યા જે બસોને પાંસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના લઘુમતી સમાજના બીએલઓ છે એમને આ મીટિંગથી બાકાત રાખવામાં આવ્યા એમને બોલાવવામાં ન આવ્યા એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમમાંથી માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બીએલઓ આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના જે એમના ક્રિમ બુથના બીએલઓ હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેર રહેતી ની હતી ગેર ખોટી રીતે બોલાવામાં આવી હતી કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી શ્રી ને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારગીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારવાનું અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને આ બીએલઓ ના ઉચ્ચ અધિકારીઓ એમને આ મીટિંગમાં જવાની ફરજ પાડી અને પણ એક ચોક્કસ સમાજ ધર્મના બીએલઓ ને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે શું પ્લાનિંગ થયું છે શું ચર્ચા થઈ છે એ ગંભીર વિષય છે એ બાબતની તપાસ તટરત અને નિષ્પક્ષ રીતે થવી જ જોઈએ